Vadodara શહેરના ખોડિયારનગર વિસ્તારમાં રહેતા યુવક પર સંવાદ કોર્ટ્સ ખાતે જીવલેણ હુમલો કરવાના બનાવમાં ઝડપાયેલા ચાર શખ્સોનો વારસિયા પોલીસે વરઘોડો કાઢી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. વડોદરા શહેરમાં સોળ સપ્ટેમ્બરના રોજ મોડી રાત્રિના સમયે શાંતિકુંજ વિભાગ બે સંવાદ કોર્ટ્સ પાસે જાહેર રોડ ઉપર જૂના ઝઘડાની અદાવત રાખીને ચાર જેટલા માથાભારે તત્વોએ ખોડિયારનગર વિસ્તારમાં રહેતા ગૌરવસિંહ નામના યુવકને ચપ્પુના ઘા ઝીકી જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ ગુનાની ગંભીરતા જોતા વારસિયા પોલીસ તુરંત જ હરકતમાં આવી હતી અને ટેકનિકલ હ્યુમન સોર્સના આધારે ગણતરીના જ કલાકોમાં આ યુવક પર હુમલો કરનાર સંકેત ઉર્ફે કાંચો રાજ, સુમિત ઉર્ફે સ્ટફ મકવાણા, નીતિશ ઉર્ફે બાબાસિંહ અને વિશાલ શ્રીમાળીની ધરપકડ કરી હતી. ત્યારે હાલ વારસિયા પોલીસ દ્વારા આ ચારેય ઈસમોની આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આજે આ ચારેય આરોપીઓનો વરઘોડો કાઢીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું.